તો મિત્રો, અત્યારે અમે દેવકા બ્રિજ પર આવી ગયા છે. દેવકા બ્રિજનો તમે નજારો જોઈ શકો.
જો નજારો બહુ સુંદર છે અહીંયા. આવશે આવજો.
પોયરાને મજા આવી ગઈ છે અહીં.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે દરિયામાં આવી ગયા છે ને ભરતી બહુ ઓછી છે પણ આવતી છે. અને અહીંયા પરશુભાઈ પણ ક્યારના આવીને બેસી રહેલો છે અને થોડા મિત્રો હજુ દૂર જ છે, એ પણ આવતા છે. તમે જોઈ શકો છો મિત્રો, દેવકા બ્રિજ દમણનો નજારો તમે જોઈ શકો. અને પોયરું એકલું દરિયામાં જઈ રહ્યું છે. દરિયાની ભરતી પણ આવતી છે ધીમે ધીમે. સમય પણ સાંજનો સમય થઈ રહ્યો છે, તો તમે વીડિયો પૂરું જોતા રહેજો. ભરતી આવી જશે થોડી વારમાં. તો અત્યારે તમે જોઈ શકો છો, દેવકા બ્રિજ ઉપર દરિયા કિનારે આવી ગયા. દરિયાની અંદર અહીં ભરતી પણ આવી ગયેલી છે. એ બહુ અંદર આવેલા છે અમે અને અમારો મિત્ર આવી રહ્યો છે. જેમ કે અહીં હમણાં ભરતી વધી રહી છે. આ ધીમે ધીમે પાણી ઉપર આવી રહ્યું છે અને અમારો મિત્ર અહીં આવી રહ્યો છે, આવીને થાકી ગયો છે. ધીમે ધીમે ધરતી વધી રહી છે ભરતી અને પાણી બહુ જોર પર આવી રહ્યું છે. દરિયા કિનારે બહુ દૂર આવી રહ્યા છે દરિયામાં. દેવકા બ્રિજ ઉપર, દેવકા બ્રિજના અંદર અહીં છે અને ધીમે ધીમે પાણી પણ બહુ જોર પર આવી રહ્યું છે.
પરસુ ભાગ, પરસુ ભાગ, દરિયા ભાગ. પણ નાવા લાગી ગયો છે દરિયામાં. લાગે પરસુને બહુ મજા આવી ગઈ છે. પરસુ કૂદી પડવાનો છે ફૂલ તૈયારીમાં. અત્યારે પરસુ પાણીમાં કૂદી પડવાનો આવી રહ્યો છે નાવા માટે. એ કૂદી પડો પાણીમાં. અને પરસુ ચાલ્યો છે દરિયામાં. અને ભરતી પણ બહુ આવતી છે અને પરસુને મજા આવી ગયેલી છે. પોયરાય હોદી ગાયડા સંગ.